તો રાજુ કરપડાના આરોપ પર ગોપાલ ઇટાલિયાનો પલટવાર. રાજુભાઈને ખબર હતી મહાપંચાયતમાં કેમ હાજર નથી રહેવાનો. રાજકોટમાં જનસભા હોવાને કારણે હાજર ન હતો. ભાજપની સ્ક્રિપ્ટ પ્રમાણે રાજુભાઈએ આરોપો લગાવ્યા છે.
સાંજના આઠ વાગ્યાથી લઈ રાતના બે વાગ્યા સુધી હું અને રાજુભાઈ એમ બંને સળંગ સાથે હતા. એમના ઘરે એમણે મને જમાડ્યો, એમના ઘરે બેઠા, ચા પાણી કીધા અને રાત્રે બે વાગે, એટલે કે રાત્રે તારીખ બદલાઈ જાય પછી બાર વાગ્યાના બે વાગ્યે સવારે અર્લી મોર્નિંગ એ બોટાદ જવા નીકળ્યા અને હું રાજકોટ જવા નીકળ્યો. એને ખબર હતી કે હું કેમ નથી આવવાનો એમ. અમારે બંને ચર્ચા થઈ હતી કે મારી રાજકોટમાં જનસભા છે, તો એણે મને આવજો કીધું ને મેં એને આવજો કીધું, બંને સાથે જ છૂટા પડ્યા છે. અને પછી હવે પછી ભાજપની સ્ક્રિપ્ટ પ્રમાણે એવું કહેવું કે યાર્ડમાં એમના સગા છે ને ઓળખીતા છે ને એટલે નથી આવ્યા ને આમ નથી આવ્યા ને, એ તો બધી એ તો જૂઠ બોલવાની વાત છે ને. અને આટલું આટલું જૂઠ શું કામ બોલવું પડે? જેલની બીકે? હું અને એ બંને એના પોતાના ઘરે બેઠા હતા, એણે પોતે મને જમાડ્યો, એણે પોતે ચા પાઈ, એના પપ્પા બેઠા હતા, એનું ફેમિલી બેઠું હતું. અને ત્યાંથી જ તો એ બોટાદ હળદર જવા રવાના થયા, હું ત્યાંથી જ તો રાજકોટ જવા રવાના થયો. પછી ક્યાં એવી વાત આવી કે ગોપાલ આમ છે ને તેમ છે? દસ મહત્વના જે પ્રદેશના હોદ્દેદારો છે એ બધા જેલમાં હતા. એ બધાને કે એમના પરિવારોને તો કંઈ તકલીફ નથી, એમના પરિવાર એ સંતુષ્ટ છે પાર્ટીના સપોર્ટથી. એ જેલમાં રહેલા જે અમારા નેતાઓ છે એ પોતે લીગલ કામથી સંતુષ્ટ છે. માત્ર રાજુભાઈને જ કેમ એવું લાગે છે કે લીગલમાં આમ થઈ ગયું તેમ થઈ ગયું? કારણ કે ઓલી સજાથી બચવા માટે થઈ રાજુભાઈએ હવે બધી સ્ક્રિપ્ટો બોલવી પડે એમ છે. જે નહીં બોલે તો એને સજા થાય એમ છે. ઓલરેડી એક કેસમાં સજા થઈ છે, હજુ બેમાં થશે. એટલે સજાથી બચવા માટે કોઈ પણ આરોપ લગાવવા એ એની હવે મજબૂરી થઈ ગઈ છે. નવ લોકોને પૂછો ને, નવ જણા હતા, બીજા નવ નેતાઓ હતા એ પણ પ્રદેશ લેવલના નેતા, પ્રદેશ ઓબીસી મોરચાના અધ્યક્ષ પિયુષ પરમાર જેલમાં હતા, એને તો કોઈ ફરિયાદ નથી, એના પરિવારની ફરિયાદ નથી. એને એની ઉપર જે કેસ છે એમાંથી બચવું હોય તો કોંગ્રેસ રસ્તો નથી, ભાજપ જ રસ્તો છે. કેમ કે આખી ઘટના ઉદ્ભવી ક્યાંથી? જેલની સજાથી ઉદ્ભવી છે કે ભાઈ જેલમાં નથી જવું કોઈ પણ સંજોગોમાં. તો જેલમાં નહીં જવા માટે ક્યાં જવું પડે? ભાજપમાં. આખા આખા દેશમાં અત્યારે એ જ તો પ્રથા છે ને, જેણે જેલમાં નથી જવું એણે ભાજપમાં જવાનું, એક જ રસ્તો છે. એટલે ભલે એ સ્વીકારે નહીં, કબૂલે નહીં, પણ એ તો સમય આવશે ત્યારે બધું જગ જાહેર થઈ જવાનું છે.